જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
બધો સામાન ગોઠવાઈ ગયો?
અ, હા, બસ હજી થોડો બાકી છે.
સારું સારું. તને યાદ છે, પેલા આપણે બે પાંચ વર્ષે ઘર બદલતા હતા?
હા.
અને બેટા, તને એ પણ યાદ હશે કે આપણે કેવા મેલા કપડાં લઈને પાણીની ટાંકીએ જતા હતા અને ત્યાંથી પાણી ભરીને લાવતા હતા.
હા મમ્મી, પણ આખરે આ બધામાંથી આપણને છુટકારો મળ્યો.
હા બેટા, મળ્યો, કેમ કે મોદીજી આવ્યા, પોતાના ઘર થયા, પાણીના કનેક્શન આવ્યા, ચૂલા ગયા અને ગેસ કનેક્શન આવ્યા, આપણું જીવન બદલાઈ ગયું.
અરે, હજી તો તું જો, આ તો શરૂઆત છે. મોદીજીની ગેરંટી છે કે આ આવનારા વર્ષોમાં આપણા જેવા સામાન્ય માણસોનું જીવન હજી વધારે સુધરશે.
ચાર કરોડ લોકોને મળ્યું ઘર અને ચૌદ કરોડ ઘરોને મળ્યા નળ. મોદીની ગેરંટી. કમળનું બટન દબાવો, ભાજપને વિજયી બનાવો.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા લોકસભાના ભારતીય જનતા પાર્ટીના યુવા ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશીને ઉદ્દેશીને દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા એક સુંદર પત્ર પાઠવવામાં આવ્યો છે. આ પત્રમાં ડોક્ટર હેમાંગ દ્વારા ભૂતકાળમાં નિભાવાયેલ જવાબદારીની પણ પ્રધાનમંત્રી દ્વારા નોંધ લેવામાં આવી છે. વડોદરા લોકસભા બેઠકના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશી ભૂતકાળમાં શ્રમ અને રોજગાર મંત્રાલયમાં સલાહકાર તરીકેની ફરજ બજાવી ચૂક્યા છે. એની નોંધ લેતા પ્રધાનમંત્રીએ જણાવ્યું હતું કે ડોક્ટર હેમાંગ જોશી થકી યુવા રાજનીતિને નવી દિશા અને ઊંચાઈ સાંપડશે. ડોક્ટર હેમાંગને આટલી કાળઝાળ ગરમીમાં મતદારો, કાર્યકરોનું વિશેષ ધ્યાન રાખવાની પણ સલાહ આ પત્ર દ્વારા આપવામાં આવી છે. અત્રે ઉલ્લેખનીય છે કે એક તરફ દેશ સંકલ્પ સે સિદ્ધિ તકની ઉજવણીમાં લીન છે, ત્યારે યુવા ઉમેદવાર તરીકે ડોક્ટર હેમાંગ જોશી નિશ્ચિતપણે આ શહેર અને તેના મતદારો માટે થતું બધું જ કરી છૂટશે.
ચોક્કસ આપણા દેશના પનોતા પુત્ર અને આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા ખૂબ સુંદર એક પત્ર મને ગુજરાત સ્થાપના દિવસની પૂર્વ સંધ્યાએ પાઠવવામાં આવ્યો છે. આ પત્રની અંદર મારા દ્વારા ભૂતકાળમાં નિભાવેલ જવાબદારીઓનો પણ સુંદર રીતે ઉલ્લેખ કરવામાં આવ્યો છે અને સારી માત્રામાં વડોદરાના આશીર્વાદ મને મળવાના છે એ વિશ્વાસ પણ જતાવવામાં આવ્યો છે. પરંતુ માત્ર એટલું જ નહીં, એક સાંસદ બન્યા પછી દિલ્હી જઈ અને કઈ રીતે વડોદરા માટેના કાર્યો કરવાના એ બાબતની પણ એમણે સૂચન મને કરવામાં આવ્યું છે. સાથે મારા સાથેના તમામ મતદાતાઓ, કાર્યકર્તાઓને આ ગરમીની અંદર પોતાની તબિયત સાચવવાનું પણ એમ એમના દ્વારા એક સલાહ આપવામાં આવી છે. અને હું માનું છું કે આ જે પત્ર મને એક મારા જેવા નાના કાર્યકર્તાને આપવામાં આવ્યો છે મારા જેવા તમામ વડોદરાના કાર્યકર્તાઓ માટે આ પ્રેરણા સ્વરૂપ છે. જી ચોક્કસ, જે વિકસિત ભારતની અંદર યુવાઓનું યોગદાન માટે વડાપ્રધાનજીએ જ્યારે પણ વાત કરેલી છે, હું માનું છું કે એ એ બાબતને લગતું જ એક પ્રયાસ છે કે કઈ રીતે સમગ્ર ગુજરાતની અંદર યુવાનોનું પ્રતિનિધિત્વ કરવાનો મોકો વડોદરાને મળ્યો છે.
કેમેરામેન નવનીત પરમારની સાથે Satyam Nevaskar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.